અહીંયા માત્ર ને માત્ર એક જ વસ્તુ દેખવામાં આવે છે કે દૂધ કઈ રીતે લેવું.
હું પ્રવીણભાઈ દેસાઈ, મૂળ વતન ડીસા તાલુકાની બાજુમાં ગામ છે. હું આજથી 12-13 વર્ષ પહેલા સુરતમાં આવેલો. દૂધના ધંધામાં મને રસ હતો. 9 ભેંસોથી ચાલુ કર્યું હતું. ધીમે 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 અત્યારે 60-70 ભેંસો છે મારી પાસે. ઓછી જગ્યાના લીધે છે ને બચ્ચાનો ઉછેર નથી થતો, બ્રીડિંગ નથી થતું.
બિલકુલ નહીં થતો ઓછું બ્રીડિંગ બિલકુલ.
મતલબમાં
હાલમાં મિલ્કિંગ ઉપર કેટલી છે? 50 હશે?
60 પૂરી, 60 62, 3.5-4 લીટર
60 ભેંસો. એવરેજ 3 લીટર દૂધ પડતું છે, 4 લીટર દૂધ વેચાતું લાવો છો?
બધું જ વેચાતું, બાંધવાથી લઈને વેચવાનું, બધું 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 વેચાતું.
બધું જ લોકોનો
50 જણા છે એવા કે જે ભેંસોનો ધંધો કરતા હોય, એમની પાસે 5-5 લાખ રૂપિયા ભાડાની આવક છે, 5-5 કરોડની મિલકતો છે એમ.
હમ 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 હમ
ત્યાં મારો ગ્રાહકમાં ભાવ છે 75 રૂપિયા, 72 રૂપિયા, 70 રૂપિયા, જો ગ્રાહક અને જેવો લેવા વાળો.
હમ હા
મને ના પોસાતો તો હું ધંધો ના જ કરું.
હમ હમ
એવું તો છે ને કે હું અહીંયા પૈસા લઈને માઇનસમાં જાઉં અને દેવું કરું, એવું તો છે નહીં.
હમ. હલો નમસ્કાર મિત્રો, હું છું પ્રકાશ અને આપ સૌનું સ્વાગત છે આપણે Ekta dairy farming channel પર. મિત્રો, સુરતની અંદર ઘણા બધા લોકો એવું કહેતા કે સુરત પછી મહારાષ્ટ્ર જે મોટા મોટા જે ફાર્મર છે, મોટા મોટા જે ફાર્મ છે, ડેરી ફાર્મ, કઈ રીતે તબેલો ત્યાં કેવું હોય છે, પશુ ખરેખર બ્રીડિંગ ઉપર કામ કરે છે કે નથી કરતા, બાંધવાની જગ્યા કેટલી હોય છે, ઓછી જગ્યાની અંદર એ લોકો કઈ રીતે રાખે છે. અહીંયા મેં ઘણા બધા ફાર્મ જોયા, લગભગ વધારે તો 10-15 ફાર્મો જો ફરું છું. ક્યાંક મને વિડીયો બનાવવાની અંદર એમ થાય કે હવે પછી બનાવીશ, વિડીયો બનાવ્યો તો મજા ના આવી. ઘણો બધો આમ અહીંયા માત્ર ને માત્ર એક જ વસ્તુ દેખવામાં આવે છે કે દૂધ કઈ રીતે લેવું. જે પ્રોપર હું જે સુરતની જે બારે જે ફાર્મ છે એની હું વાત નથી કરતો, પણ જે પ્રોપર સુરત સિટીની આજુબાજુમાં જે ફાર્મ છે એમનો એક જ માત્ર ઉદ્દેશ્ય એવો છે કે આપણે પશુની અંદરથી દૂધ કઈ રીતે લેવું. તો હું આજે તમને મતલબ બતાવીશ કે અહીંયા ભેંસો કઈ રીતે રાખે છે, શું ખવડાવે છે અને આ ભેંસો ખરેખર અહીંયા કમ્ફર્ટેબલ છે કે નથી. મારી સાથે છે પ્રવીણભાઈ. પ્રવીણભાઈ સુરત આમ બનાસકાંઠાના છે, પણ અહીંયા વર્ષોથી એ ફાર્મ ચલાવે છે, મારા મિત્ર છે. તો એમની પાસેથી આપણે જાણવાની કોશિશ કરીશું કે ખરેખર પશુપાલનની અંદર વિધાઉટ બ્રીડિંગ અને તમે બીજા કોઈ પણ દૂધ સિવાય કોઈ આશા ન રાખી શકો, એમાં કેવું રહે છે. કારણ કે અહીંયા ગોબર લેવરાતું નથી, બધું જાય અહીં તાપી નદીને મતલબ બાજુ પાણી ભેગું અડધું આ બાજુ જતું રહે. તો પ્રવીણભાઈ, પેલો તમારે ભાઈ એડ્રેસ આપો ને પછી શરૂઆત.
હું પ્રવીણભાઈ દેસાઈ, આમ મારો મૂળ વતન ડીસા તાલુકાની બાજુમાં ગામ છે. હું આજથી 12-13 વર્ષ પહેલાં સુરતમાં આવેલો.
હમ
તેથી દૂધના ધંધામાં મને રસ હતો અને તબેલો અને જાતે પોતાની રીતે સેલિંગ કરવાનું, ઘરે ઘરે જઈને અમારી જાતે પોતાની ભેંસોને પોતાનું સેલિંગ એમ.
હમ હમ હમ
તો એમાં એવું છે કે અમે આ 13-14 વર્ષથી ધંધો કરીએ છીએ, બરાબર. પહેલાં ઓછી ભેંસો હતી, 9 ભેંસોથી ચાલુ કર્યું હતું. ધીમે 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 અત્યારે 60-70 ભેંસો છે મારી પાસે.
અમે જાતે દૂધનું સેલિંગ કરીએ છીએ.
હમ
તો સાહેબ, આમાં કેવું છે કે આપણે જેમ બચ્ચું ઉછેરીએ ને, એમાં અહીંયા ઓછી જગ્યાના લીધે છે ને બચ્ચાનો ઉછેર નથી થતો, બ્રીડિંગ નથી થતું.
હમ બિલકુલ નહીં થતા ઓછું બ્રીડિંગ બિલકુલ નહીં.
મતલબમાં કે નાનું બચ્ચું, હા, કોઈ એવું નથી કે બધાનું નથી થતું, કોઈ કોઈ સારા હોય, સારી પાડી હોય તો મોટી થાય છે અને એ 8-10 મહિનાની થાય એટલે પછી ગામ મૂકી દે છે.
હમ હમ હમ
પણ મતલબ 30થી 40% અહીંયા ઉછેર થાય છે.
મતલબ અહીંયા જે પ્રોપર જે સુરતની આજુબાજુ નજીક છે, હવે આ બધી જગ્યા બતાવો.
હા હા
ભેંસો ઊભી રહેવા માટે ખરેખર એવું સાયન્સ એવું કે 10 ફૂટની અંદર એક ભેંસ રહેવી જોઈએ તો એ ખુલ્લી આમ થઈ શકે, આમ થઈ શકે, 5 ફૂટ આમ જાય ને 5 ફૂટ આમ જાય, જગ્યા ફરી શકે.
હા હમ
બસ વાળો હોવો જોઈએ.
હમ
વાળો તો છોડો, પણ ભેંસને જો ખરેખર હરખું પડખું બદલાવવું હોય તો પણ જગ્યા નથી, કારણ કે જગ્યાનો બહુ અભાવ છે, એટલા માટે એ છે. તો આવી પરિસ્થિતિની અંદર ભેંસો કમ્ફર્ટેબલ રાખવા માટે તમે એને કોઈ અલગ ખોરાક આપો છો કે નથી આપતો?
એના માટે એવું છે કે ગામથી કોઈ પણ ભેંસ આવ્યો અને ના ફવાડે, એને બહુ પગમાં સમજો કે દુખાવો થાય કે પગ ઝલાય તો આ સીટનો ઉપયોગ કરીએ છીએ, બરાબર?
હમ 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 હા હા ઓકે.
આવી સીટો રાખવી પડે, અમુક 5-10 સીટો રાખવી પડે, બરાબર?
હમ હમ રાખવી પડે છે.
તો એમાં શું છે, ભેંસ કમ્ફર્ટેબલ થઈ જાય. પછી આ ગામથી આવ્યા પછી 15-20 દિવસે ભેંસ ઓટોમેટિક સેટ થઈ જાય.
હમ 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 હમ
આમાં જો પાઠા પડવાની કોઈ ભેંસને કમ્પ્લેન નથી હોતી, સમજ્યા?
નથી. હા હા રાઈટ રાઈટ રાઈટ
એ એની રીતે પછી કમ્ફર્ટેબલ થઈ જાય. પણ મતલબ શું છે કે એને બાંધવાની જગ્યા ઓછી મળે છે, એટલે ભેંસ માટે થોડુંક કઠિન છે એમ.
ઓછી છે જગ્યા, કઠિન છે, કઠિન.
પણ ફૂલ ખોરાક હોવાના કારણે દૂધ આપે છે.
બરાબર. બાકી તમારી પણ મજબૂરી છે કે ભાઈ આની કોઈ જગ્યા મળતી નથી ને દૂધની.
હા, એમાં એવું છે કે અહીંયા ખીલાના ભાડા ઉપર હોય, કોઈ ઉચક હોય, પણ 400 થી 450 રૂપિયા એક ભેંસ બાંધવાનો ખર્ચો આવે.
દૂધ 450 રૂપિયા ભેંસ બાંધો.
હા, 400થી 450.
ચલો, અને ખવડાવવા માટે મતલબ ઘાસચારો બહારથી લાવો?
ખવડાવવા માટે કેવું છે કે શેરડી આવે છે.
છેલ્લી.
હા, ક્યારેક મકાઈ આવે તો ક્યારેક શેરડી આવે, બરાબર?
હા હા હા
અત્યારે આ આખી શેરડી આવે, એ બહુ કઠણ આવે અને જે શિયાળામાં આવે સુગરના કટિંગની શેરડી આવે, એ ઉપર ઉપરનો ભાગ જ આવે.
હા હા હમ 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 હમ
અત્યારે જે શેરડી પડી છે એના ઉપરનો ભાગ આવે, નીચેનો ભાગ સુગરમાં જાય, ખાંડ ગોળ માટે
અચ્છા, ઓકે. હા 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 હમ હમ
એને સુગર મિલમાં આપવામાં આવે છે. અને ત્યાંના જે સુરતથી 50 કિલોમીટર આજુબાજુના એરિયાના જે ખેડૂતો છે ને, એ લોકો નીચેનો ભાગ એટલે કે સાઠો કહેવાય એ સુગરમાં આપે છે અને ઉપરનો ભાગ જે છે લીલો ઘાસવાળો એ ભાગ સારા રીતે વેચે છે.
હા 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 હા
ત્યાંથી ટ્રક દ્વારા એ લોકો અહીંયા મોકલાવે અને એ તાન ઉપર અહીંયા આપે છે.
બરાબર. એવરેજ તમારી પાસે હાલની તારીખમાં લગભગ 90 ભેંસો, કેટલી ભેંસો કીધું? સોરી, 60 70 ભેંસો.
અત્યારે 60-70 અહીંયા છે ને 20 ગામ છે એમ, 80 જેવી ખરી,
એ એવરેજ હાલમાં મિલ્કિંગ ઉપર કેટલી છે? 50 હશે?
60 પૂરી, 60 62, 3.5 4 લીટર અત્યારે, 3.5 થી 4.
60 ભેંસો. એવરેજ 3 લીટર દૂધ પડતું છે, 4 લીટર 3.5, કોઈ બાકડી છે કોઈ.
હા, અમુક એમાં એવું છે કે 60 દોવાની છે, 5-10 તો એમ
બધું જ વેચાતું લાવો છો?
બધું જ વેચાતું, બાંધવાથી લઈને વેચવાનું બધું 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 વેચાતું.
બધું જ લોકોનો માર. ઘણા બધા એવું લોકો કહે છે કે નથી વધતું કઈ, આમાં કશું મળતું નથી.
હમ
હું એવું કોઈ મને હું ખુદ અસમંજસમાં છું.
હમ
લોકો કામ કરે છે, નથી મળતું, 10 વર્ષથી ધંધો કરે છે, ન મળતું હોય તો મતલબ એના વિશે તમારું?
હમ એમાં એવું છે કે એક તો પોતાની જાતે ખરીદી કરવી.
હમ હમ
બરાબર, પોતાની જાતે ખરીદી કરવી, પોતે વ્યક્તિએ જઈ અને રોકડા પૈસાએ માલ લાવો.
હમ હમ
બરાબર, આ એક મેઇન વસ્તુ, પહેલો પોઈન્ટ.
મેઇન.
બરાબર. બીજું, અહીંયા લાયા પછી પ્રોપર એક પોતાના વ્યક્તિને હાજર રહેવું પડે કે ભાઈ દાણો, ચારો, એનો દોવાનો ટાઈમ, ભેંસ બીમાર છે, છૂટી છે અને બીજી કઈ તકલીફ છે, ખોરાક ઓછો મળ્યો છે તો ચલો ભાઈ પાછો નખાવો, આવી બધું તકેદારી રાખવી પડે. બરાબર. મેઇન વસ્તુ કે એની પર નથી મળતું એ વસ્તુ ખોટી છે.
હમ હમ
કારણ કે અમારી પાસે તો આ 70 ભેંસો છે, અહીંયા 400 400 500 500 ભેંસો રાખે જ છે, નથી રાખતા એવું નથી. એ લોકોની પાસે સારી એવી પ્રોપર્ટી બનાવેલી છે, કોઈને લાખ લાખ રૂપિયા ભાડા બી આવે છે. આ જ ધંધામાંથી 2 લાખ 5 લાખ ભાડા આવે છે. એવા મારી પાસે કોઈ 50 જણા છે એવા કે જે ભેંસોનો ધંધો કરતા હોય, એમની પાસે 5-5 લાખ રૂપિયા ભાડાની આવક છે, 5-5 કરોડની મિલકતો છે. આ જ ધંધામાં, બીજો કોઈ ધંધો નહીં. એ લોકોને પાસે 20 વર્ષથી ભેંસો છે, 20 વર્ષ, 25 વર્ષ, 15 વર્ષ. એવું નથી કે નથી મળતું, પણ મેઇન વસ્તુ તમારી પાસે મૂડી રોકાણ, રોકડે ખરીદી, અહીંયા લાયા પછી એની ટ્રીટમેન્ટ પ્રોપર તમારે હાજર રહી, તમે કે તમારો કોઈ પણ પ્રોપર વ્યક્તિ દોવા ટાઈમે હાજર રહેવું, ભેંસને બરાબર દોઈ છે કે નહીં, ભેંસ સારો ખાણ બરાબર ખાય છે કે નથી ખાતી, ના ખાતી હોય તો એની તાત્કાલિક ટ્રીટમેન્ટ કરાવી.
હમ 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 ટ્રીટમેન્ટ.
પછી તમે એને બીમાર છે, એ 5 લીટર દૂધ આપતી હોય, પણ તમે એને 2 દિવસ એનો કઈ આહાર સંભાળ ના લો એટલે ભેંસ પશુ વસ્તુ એવી છે, બીમાર પડે એટલે દૂધ તરત કાપી નાખે, પહેલું જ કામ એ કરે.
હા, રાઈટ, 100%.
પછી એને પાછી રિકવરી લાવતા લાવતા તમને અઠવાડિયું 10 દિવસ નીકળી જાય, એટલે એ તો તમારે નુકસાન જ.
નુકસાન નુકસાન.
એટલે મેઇન વસ્તુ કે બીમાર પડે ને એટલે આજે ટોપલો ના ખાધો હોય કે દાણો ના ખાધો હોય, તાત્કાલિક એને તાવ છે કે બીજી કોઈ તકલીફ છે, તમને પેટને લગતી તકલીફ છે, જે બી હોય એને તાત્કાલિક તમારે ધ્યાન રાખવું પડે.
જે બી હોય એમ. રાઈટ રાઈટ રાઈટ
ઢીલ તમે કોઈ પણ વસ્તુ, આપણે એક ભેંસ રાખીએ તો બીમાર પડે, ના કરો તો પતી ગયું.
હા હા
એ પાછું રિકવરીમાં 10 દિવસ લઈ રહે.
હમ હમ હમ
પછી એને બે ટાઈમ પાણી પાવામાં, પછી એને નવડાવવામાં, એમાં આપણે જાતે જાગૃતતા રાખવી પડે.
હમ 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 હમ
અમે અત્યારે અમારે લગભગ અમે બે મામા ભાણો છીએ, બરાબર. અમારી પાસે 3 ગાડી છે, 3 ગાડી દૂધ અમે જાય છે, બરાબર.
હમ હમ
દૂધનું લગભગ સમજો ને કે 600 લીટર જેવું અમે દૂધ, 500 લીટર વેચીએ છીએ.
હા હા
બરાબર, 250 250 લીટર થાય.
હમ હમ Average.
250ની એવરેજ આવે, 225થી 250 લીટર થાય એમ સમજે. એ બધું અમે અમારી રીતે જ વેચીએ છીએ છૂટક ગ્રાહકો.
શું ભાવ આપવાનો?
ત્યાં અમારો ગ્રાહકમાં ભાવ છે 75 રૂપિયા, 72 રૂપિયા, 70 રૂપિયા, જો ગ્રાહક અને જેવો લેવા વાળો ભાવ આપવા વાળો હોય તો વ્યવસ્થિત દૂધ લેવા વાળો હોય એટલે 75 રૂપિયા, મતલબમાં 72 75 ગણી ચાલવાનું.
ચાલવાનું 70થી 75 ની એવરેજ
અમારું ચાલે.
બરાબર.
પછી શું છે કે ચારામાં થોડું ધ્યાન રાખવું પડે, ખાણદાણમાં ધ્યાન રાખવું પડે.
ધ્યાન રાખ. હા, ખાનદાનમાં શું શું ધ્યાન રાખવું, તમે શું શું?
ખાણદાણમાં જો અમે અત્યારે પાપડી ખવડાવીએ છીએ, કપાસ ખોળ, તુવેર ચૂની, એમાં મેદા કુસકી આવે છે, પછી પશુપાલો આવે છે મિક્સ, બરાબર, એવું બધું 4-5 વસ્તુ ખવડાવીએ છીએ.
હમ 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 હમ
પછી એમાં અમે દાણામાં તેલ નાખીએ છીએ, પછી પેલા ડબ્બા પડ્યા જો, બરાબર, એવા સરસીઓ
હમ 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 હમ. મતલબ બધું જ જે આપણો જે અહીંનો જે ખાધા ખોરાકી જે છે નોર્મલી, કોઈ સ્પેશિયલ ફીડ લાવવો એવું કઈ ખોરાક?
ખાધા નોર્મલ. કોઈ ના ના એવું કોઈ ફીડ આપણે આ જાતે આ બધું જે મિક્સ કરીએ એ ફીડ જ છે, એક વસ્તુ સમજી લો, બરાબર.
હા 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 હા.
તુવેર ચૂની છે, પછી મેદા કુસકી છે, કપાસ ખોળ છે, શિયાળામાં કોપરા ખોળ આવે છે અને પશુપાલો મિક્સ આવે છે, બરાબર.
હમ હમ હમ
આવું બધું આવે એટલે 5 વસ્તુ એ છે.
હમ
અને મતલબમાં 5 લીટર તેલ રોજ નાખી દેવાનું, સરસિયા તેલ એમ, એટલે એમાં દૂધની ક્વોન્ટિટી જળવાઈ રહે અને દૂધ
હમ હમ. હા, મતલબ તમે બહુ પ્રવીણભાઈ સારી વાત કરી કે મેં આટલું આટલું ખવડાવી છે આટલું, અને ખરેખર ભેંસો તાજી છે એવું નથી. ઘણી વખત ભેંસો ગમે એટલી ખુલ્લી ચરતી હોય ને તો બી ભેંસો થાકેલ હોય, ભેંસો તાજી છે, બધી રીતે રેડી, પણ એક તકલીફ છે કે ફીટોફીટ જગ્યાનો અભાવ છે, પણ છતાં એ ખવડાવવા પીવડાવવાની અંદર એટલું ધ્યાન આપે.
જગ્યાનો અભાવ, જગ્યાનો
બીજું તો કેવું છે કે ભેંસ કોઈ પણ વસ્તુ હોય એને ગમે તે જગ્યા નોખી દો, 2-4 દિવસ 15 દિવસ થાય પછી જગ્યા એને ખુદ પકડી લે, માફક આવી જાય ને પછી એવી રીતે ચાલવું કરે છે.
માફક આવી જાય, માફક આવી જાય, માફક આવી જાય.
પણ મજબૂરી છે એટલા માટે. એ તમે નવા આવનાર પશુપાલકોને શું કહેવા? ઘણી વખત લોકો કે નથી વધતું, આ છે ન છે, તમે તમારી રીતે.
નવા નથી વસ્તુમાં એવું છે કે લોકો અહીંયા લાવે, સમજો કે પોતે જાતે ખરીદી કરે, અહીંયા લાવે, કે ગમે ત્યાં લાવે, બરાબર.
હમ હમ. ના ના, અહીંની તો ચલો વાત છે, ગમે ત્યાં. હા,
એક તો પોતાની જાતે કે લાયા પછી એની તકેદારી રાખવી પડે, જાતે ખરીદીમાં તકેદારી રાખવી પડે.
રાઈટ. હમ હમ
પછી જાતે તમે ખીલે પૈસા ભરીને લાવો એટલે તમને ભેંસ 10,000 સસ્તી પડે.
હમ હમ
ભેંસ જાતે ખરીદી કરીને લાવો એટલે 10,000 રૂપિયા સસ્તી પડે.
હમ હમ
એટલે એક ફાયદો એ, અહીંયા લાયા પછી તમારે એની પર છે ને ધ્યાન આપવું પડે.
હમ.
બાકી કુદરતી રોગચાળો ના આવે ત્યાં સુધી ભેંસમાં કોઈ નુકસાની નથી જતી.
હા હા. મતલબ આ પ્રવીણ.
કુદરતી રોગચાળો એટલે કે સમજો કે ભેંસ કમ્પ્લીટ 4 લીટર કે 5 લીટર દૂધ કરતી હોય કે 6 લીટર કરતી હોય અને ખરવા મોવાસ આવે અને એમાં અચાનક દૂધ ઘટી જાય, એ કુદરતી વસ્તુ છે.
હમ. હા હા હા.
કદાચ એકાદી બે ભેંસ બીમાર પડે કે કદાચ મરી જાય તો આપણે નુકસાન પડે, બાકી કોઈ નુકસાન પડે એવું નથી એમ.
રાઈટ.
કે કુદરતી રીતે રેડી ચાલતું હોય અને તમે તમારી રીતે રેડી તમે ધ્યાન આપીને ધંધો કરતા હો તો નુકસાની નથી, એ 100%ની વાત છે.
હમ હમ હમ. એટલે પ્રવીણભાઈનું કેવું છે કે તમે વ્યવસ્થિત રીતે સારું મેનેજમેન્ટ કરો, ઓલ ઓવર કહેવાનું તો 100% વધે છે. એમનું એક કેવું એવું છે કે ખરેખર જે લોકો નથી કરતા, જે લોકો ખરેખર એમ કે નથી વધતું, તો મેં એવા 50થી 100 મારી સામે એવા દાખલા છે કે એ લોકો આ ધંધો લઈને કેમ બેઠા છે. કોઈ પણ ધંધો, એમણે મને પહેલા જ વાત કરી, ન વધતું હોય તો માણસ 4 મહિના 6 મહિના બહાર નીકળી જાય, લાંબામાં લાંબુ 2 વર્ષ ખેંચે.
વરસ 2 વરસ, હા લો 2 વરસ તમે કેટલું ક્યાં સુધી રાખો? ના મળતું હોય તો કોઈ માણસ કોઈ પણ વસ્તુ ના કરે ને.
રાઈટ વાત. હા એમ.
મને ના પોસાતું તો હું ધંધો ના જ કરું.
હમ હમ
એવું તો છે ને કે હું અહીંયા પૈસા લઈને માઇનસમાં જાઉં અને દેવું કરું, એવું તો છે નહીં, બરાબર?
રાઈટ વાત, રાઈટ વાત.
એવું તો કોઈ પણ વ્યક્તિને, અને કદાચ કરે, ધંધો છે, નુકસાન જાય તો વર્ષ બે વર્ષ કરે ને એને કોઈ પણ ધંધામાં નુકસાન જાય એટલે એ ધંધો બંધ જ કરે, કોઈ પણ ધંધો હોય, બરાબર?
હમ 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 હમ
પણ એવું તો નથી, અહીંયા લોકો 25 25, 30 30 વર્ષથી, 35 35, 40 40 વર્ષથી લોકો તબેલો જ ચલાવે છે.
હમ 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 તો એવા મોઢે આપણે આ છે કે કઈ વાંધો નથી.
એવા ઘણા ઉદાહરણ છે. હા, એક છે તબેલો, મનહરભાઈ પટેલ કરીને છે.
હા હા હા
એમને લગભગ આજે 45 વર્ષથી તબેલો હશે મારા.
હા હા
એમને ઉંમર થઈ ગઈ છે 75 વર્ષ.
હા હા
એમના લગભગ એમને અત્યારે સારું એવું ભાડું આવે છે.
હમ
બે છોકરા વેલ સેટ છે, એક છોકરો અમેરિકા છે, તો અત્યારે 100 ભેંસો રાખે છે. અને એવા તો ઘણા દાખલા છે.
હમ હમ
મારા અંદરના એક મારા સગા સંબંધી છે, એમની પાસે બી ભેંસો ઉપર જ એમની અત્યારે 2.5 લાખની ભાડાની ઇન્કમ છે, બરાબર?
હમ હમ
અને એવા તો ઘણા બધા દાખલા છે. મારી પાસે કોઈ એવા 100 દાખલા છે મારા એરિયામાં જ કે જે લોકોએ એની પાસે ભેંસો જ છે અને એમની પાસે અત્યારે સારામાં સારી પ્રોપર્ટી છે, સારું ભાડાની આવક છે, અને છતાં પણ 100, 50, 200, 150 ભેંસો રાખે છે.
હા હમ
આવું છે, નથી એવું નહીં.
હા, રાઈટ વાત. તો મિત્રો, આ પ્રવીણભાઈએ બહુ વ્યવસ્થિત વાત કરી કે તો ખરેખર ન વધતું હોય તો આની અંદર કોઈ રહેવાની જરૂર નથી. તો મિત્રો, આ હજી અમે અહીંયાથી બીજા વિડીયો પણ કવર કરવાના, પણ મતલબ બધી જગ્યાએ આવું જ છે. તમે કોઈ પણ ભેંસ સુરતની અંદર ગમે ત્યાં જાઓ, જગ્યાનો અભાવ છે અને ભેંસો ઘણી છે, જગ્યા ઓછી છે, દૂધ વધારે લે, એમનો પર્પસ એક જ છે. એટલે અમે ઘણા બધા વિડીયો આ બાજુને ઉતારવાનો પ્રયત્ન એટલા નથી કરતા, કારણ કે એમાંથી માત્ર ને માત્ર દૂધનું ઉત્પાદન લેવું, કોઈ બ્રીડિંગ ઉપર કામ નથી કરતા, કોઈ ખોરાક ઉપર કોઈ વ્યવસ્થિત એવું કંઈ છે નહીં. એટલા માટે બસ મિત્રો, આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો. ધન્યવાદ.